સાંતલપુર તાલુકાના ફોરેસ્ટ વિભાગની તૈયારી કરતા ઉમેદવારો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. વારાહી ખાતે સાંતલપુર તાલુકાના ફોરેસ્ટ વિભાગની પરીક્ષા આપેલ ઉમેદવારો દ્વારા સાંતલપુર મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ઉમેદવારોની માંગ છે કે ગૌણ સેવા પસંદગી દ્વારા જે પરિણામ પ્રસિદ્ધિ કરવામાં આવ્યું છે તેમાં માત્ર નામ જ પ્રસિદ્ધિ કરવામાં આવ્યા છે, તે અયોગ્ય છે. તેના બદલામાં દરેક ઉમેદવારના નોર્મલાઇઝેશન મેથડ પહેલા વાસ્તવિક માર્ક કેટલા હતા અને નોર્મલાઇઝેશન મેથડ લાગુ કરાયા બાદ કોના કેટલા માર્ક ઉમેરવામાં આવ્યા છે, કેટલા માર્ક ઘટાડવામાં આવ્યા છે, તેની દરેક માહિતી કેટેગરી વાઇઝ અને માર્ક વાઇઝ પ્રસિદ્ધિ કરવામાં આવે તેવી ઉમેદવારોની માંગ છે. વધુમાં ઉમેદવારોનું કહેવું છે કે જો S S C, C G L, I B P S, R R B, ગુજરાતની પોલીસ ભરતી બોર્ડ તમામ માહિતી સાથે મેરિટ યાદી પ્રસિદ્ધિ કરે છે તો ગૌણ સેવા શા માટે ના કરે? Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.